આવી ગયા છે જો. જીયાસભાઈ આવ્યા ટ્યુશન થી. જીયાસ, આ કોઈ કલર લગાવ્યો?
ટીચરને.
ટીચરે એને છે ને બધા છોકરાઓને આજ હોલી રમાઈ દીધી કા? કાલે રજા છે ને એટલે આજે બધા હોલી રમી દીધા. જીયાસભાઈ મારે રોજ જો હોલી જ રમે ક્યાં?
મમ્મી.
હા.
બગા મારો.
હા, બધા છોકરાઓને રમા થા ને બહુ મજા આવી ગઈ હતી ક્યાં?
અરે આવ્યો.
કેવો રમ્યો હતો તું? હે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. મારા બ્લોગમાં અને વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે જો વાગી ગયા છે રાતના નવ. અત્યારે નવ વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને કાલે તે મેં નવ વાગે જ કર્યો હતો. આખો દિવસ કંઈ ઉપર છે ધાબે ઉપર આખો દિવસ છે ને કામ આટલું બધું હોય છે ને કે વાત પૂછો માને. થોડીક તબિયતના હિસાબે આખો દિવસ બ્લોગ નથી લેતી. અત્યારે જો આ કામ બધું એટલું હતું ને એ પૂરું કર્યું છે. પછી જો હજી અહીંયા તો પડ્યું છે આ બધું, જ્યારે પૂરું થાય ત્યારે હાસું. આજ તો છે હોલી અને બધાને હેપી હોલી મારા તરફથી. અને વર્ષ સારામાં સારું જાય બધાને એવી શુભેચ્છા. અને કાલ તો ધૂળેટી, કાલે તો બહુ મજા આવી જવાની છે રંગથી રમવાની. અને જીયાસભાઈને તો જો કે મજા આવે જ છે કે જીયાસભાઈ અઠવાડિયાથી ચાલુ છે કન્ટિન્યુ હોળી રમવાનું. જીયાસભાઈ આજે સવારમાં ટ્યુશનમાં તે એટલું રમી રમીને વી આવ્યા હતા હે જીયાસ? ને અત્યારે અમારે દર્શન કરવા જવાના છે, રસોઈ બાકી છે. હવે રસોઈ બનાવવા મળ્યું પછી દર્શન કરવા જાવી. અત્યાર સુધી તો મશીને બેઠી હતી અને માર્કેટ જઈને આવીશું. માર્કેટમાંથી શાકભાજી લાવીશું. અત્યારે હવે કરવાનું છે ભીંડાનું શાક. નવ વાગે ને ત્યાં ઘરે વી આવ્યા છે અને આવીને એને કામે લાગી ગયા. શું કામ કરતા છે અત્યારે બોલો, શું કરે છે કહું? હાલો તમને બતાવું. જીયાસભાઈ હાલો, અમારે છે ને ઉપર રૂમ બહુ તપે છે ને, તો છે ને આ જો ચૂનો છે, એ ચૂનો છે ને મારવાનો છે. જો આમ ધાબે રહ્યા, અંધારામાં દેખાતું નથી. જો આમ રહ્યા ધાબે છે, જયસુખ છે ને કેયુર છે, બે ધાબે જ્યાં ચૂનો મારે છે. રૂમ બહુ તપે છે ને તો અત્યારે એ ચૂનો મારે છે. અને રૂમ ઉપરથી બધું આવશે, ધોશે, એ ચૂનો મારી દે એટલે બહુ તપે નહીં. એટલે કાકો દીકરો બે એવું કંઈક કામ કરે છે. જયસુખ ને કેયુર બે અત્યારે ને ધાબે અંધારું છે ને ઉપર તો દેખાતું નથી. આ જો ચૂનો છે ને મારવાનો છે. હર વર્ષે મારે ઘરના પૈસાનો બોલો, ભાડે રહેવી ને તો આવું બધું કરવું પડે. ક્યાં જીયાસ? જીયાસભાઈ અમારે બહુ ગરમી લાગે ને બટેટા જેવું થઈ જાય છે, લાલ લાલ ટમેટા જેવું. ઘડીક પંખો બનાવે ને કે મમ્મી પંખો કરીને પંખો કરીને એમ કરતો હોય. એટલે બહુ બીમાર ને એવું ન પડે, એટલે રૂમ ઠંડી રહે ને એટલે ચૂનો મારે છે. હર વર્ષે મારે. ગયા વખતે બે વખત માર્યો હતો, અત્યારે તો જે આ પહેલી વાર મારે છે. ઉનાળો ચાલુ થઈ ગયો છે અમારે, પછી પાછો હજી એક વાર મારવો પડશે. જ્યાં છે જો નકરો ફોન જ જોવો છે.
તો રસોઈ બનાવવા બધું. એ ભગવાન, માર્કેટ ગઈ હતી તો માર્કેટથી બધી વસ્તુ લાવવાની છે. જો સાબુ, ચેહર, આ નીરમાં મીઠું, બેસન. જીયાસભાઈને ફૂગ આવી ગયા કાલ. આજ તો બે ત્રણ પેકેટ તો પૂરાય કરી નાખ્યા છે. જીયાસભાઈને અમારે આવું ભાવે છે ક્રંચીસ ને આ શાકભાજીવાળા અમારે છે ને, આ બે ઝબલા નું આપે અને બધું ભેગું નાખી દે. બધું ભેગું નાખી દીધેલું હે. હવે અત્યારે બનશે ભીંડાનું શાક. આ બધું નોખું કેદી પડશે, વિચાર આવે છે. એમાંય મરચાં ને ભીંડો બી ભેગું થઈ ગયું. હાલો હાલો, હું જમવાનું ફટાફટ બનાવી નાખું. બધી છે ને કાલની તૈયારી હાલે છે હો. આપણે લેડીઝને તો શું, તો તહેવાર આવે ને તો રસોડામાં જ તે અડધો પોણો દિવસ તો રસોડામાં જ વયો જાય છે. આની કરતાં તહેવાર ન આવતો હોય ને તો સારું એવું થાય. આખો દિવસ બસ બધું બનાવી બનાવી જ કરવાનું. તહેવાર તો કેમ વયો જાય એ ખબર ન પડે. હવે કાલમાં તો શું બનશે હવે ખબર નહીં, કાલ ખબર પડશે. હવે કરવા અને છે ને જયસુખને કાલની તૈયારી કરે છે. કાલ જવાનું છે કંઈક, હવે ક્યાં જવાનું છે ખબર નહીં. ફોન કરે છે, બધે નક્કી કરે. હવે અમે જઈએ છીએ. હાલો જીયાસભાઈ, જયસુખને તો વ્યા ગયા છે. માસી ને જીયાસ ને અમે વધવા. બહુ આગળ નથી જવાનું, નજીક જ છે દર્શન કરવા માટે. અને છે ને બહુ અમારે મોડું થઈ ગયું છે થોડુંક. પપ્પા દેખાતા નથી નથી. કેયું ને જીયાસ ને જો અમારે તો જય માતા હોળીમાં લખી નાખજો કોમેન્ટમાં છે ને, જય હોળીમાં લખી નાખજો જાત. પછી જમવાનું બાકી તો જમ્યા અને અત્યારે છે ને કેટલા વાગી ગયા ખબર? જો પોણા બાર વાગી ગયા છે અને હજી મશીને બેહવાનું છે કામ ઉપર. જો આ એક છે, પોણા બાર તો વાગી ગયા છે. જો આ કલર એક છે ને એને આ ટાબલા મારવાના છે, આ ગળા મારવાના બાકી છે, અત્યારે પૂરા કરવા પડશે. આ બ્લેક કલર પડ્યો છે ને એ અત્યારે નહીં કરો, કાલે કરીશ. કેમ કે અત્યારે હું બે હાથ નહીં મશીને, પણ કાલ સવારે છે ને અમારે વહેલા જવાનું છે બહાર. ક્યાં જશે ને કાલના બ્લોગમાં આવશે. હવે સવારે બધા એવું કહે છે કે હોળી નથી રમવી, આપણે બહાર કંઈક વયા જઈએ ફરવા. તો હવે સવારે જવાનું છે બહાર વહેલું, પાંચ કે છ વાગે જ્યારે ઉઠીને તૈયાર થાય ત્યારે સાચા સવારે જવાનું છે. તો અત્યારે આ એક કલર પૂરો કરી નાખું. અત્યારે વાગી તો ગયા છે બાર, મને એવું લાગે છે કે સાડા બાર જેવું થઈ જાય. સારું હાલો હું કામ કરું. ને જયસુખને જીયા જીયાસ તો છે ઘરે, એ રહ્યો અહીંયા. જયસુખને કેયુર છે ને એ બે ગયા છે ગાડી ધોવા, હવાની તૈયારી હાલે છે. ક્યાં જીયાસ? સારું હાલો હું મશીને બેસી જાઉં, તમે બ્લોગ જોવો બધા. એ ઉપર ધાબે લઈ ગયા છે ચૂનો મારવા. લ્યો હવે ટેબલ વગર હું બેહે. હવે હમણાં છે ને ફોન કર્યો છે, આવે છે, ટેબલ લાવશે ત્યારે મશીને બેસશું. ફટાફટ પૂરા કરી દઉં ને. ગયા છે સાડા બાર. જે માતાજી બધાને ગુડ નાઇટ. મોર વિડીયો જોવા માટે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું હવે કાલના બ્લોગમાં.